ભાઈપ્રતાપ સર્કલ પાસે ગાંધીધામની જનતાને વધુ એક નવી પોલીસ ચોકી મળી. ગાંધીધામને વધુ એક નવી પોલીસ ચોકી ભાઈપ્રતાપ સર્કલ પાસે મળી છે. ગત રોજ બોર્ડર રેન્જ આઈજીએ પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક સાગર બાગમાર સહિતના પોલીસ અધિકારીઓ અને આગેવાનોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કર્યું હતું. આ ક્ષણે ચોકી નિર્માણ માટે મદદરૂપ થનારા દાતાઓનું સન્માન કરાયું હતું. રિપોર્ટર ચેતન પ્રજાપતિ, ગાંધીધામ.
સર, ગાંધીધામની માર્કેટને એક ઈચ્છા પૂરી થઈ છે. પૂર્વ કચ્છની કાયદો વ્યવસ્થા માટે એક સંદેશ અને લોકોને શું માહિતી કે આ રીતે પોલીસને સહયોગ મળે?
પૂર્વ કચ્છ અ, પોલીસ દ્વારા દાતાઓના સહયોગથી આજે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં માર્કેટ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ચોકી આ વિસ્તારમાં બનવાથી પોલીસની એક તો પ્રેઝન્સ વધશે અને લોકોને પણ કોઈ પણ રજૂઆત કરવી હશે, માર્કેટ વિસ્તાર છે, લોકો ખરીદી માટે પણ આવતા હોય છે, એ અવર જવર પણ ખાસી રહેતી હોય છે, એટલે એક પોલીસની પ્રેઝન્સ રહેવાથી કાયદો વ્યવસ્થાની સ્થિતિ પણ મજબૂત બનશે અને લોકોના પ્રશ્નોનું પણ જલ્દી નિરાકરણ આવી શકશે. આ ચોકી બનાવવા માટે ગાંધીધામના જે દાતાઓએ સહયોગ આપ્યો છે એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને પૂર્વ કચ્છની પોલીસની ટીમ કાયદો વ્યવસ્થા જાળવવા માટે કટિબદ્ધ છે અને ગુનાખોરીમાં નિયંત્રણ રાખવા માટે પોતે મક્કમ છે એ અ, ખાતરી આપું છું. Thank you.